નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. અમીરગઢથી Breaking News સામે આવી રહ્યા છે. સૌથી મોટા સમાચાર જણાવી દઈએ, ચાલતી કારનું ટાયર ફાટ્યું ને કાર આગમાં લપેટાઈ. અમીરગઢ નજીક કારમાં લાગી આગ, મોટી જાનહાની ટળી. ફોરલેન હાઈવે નંબર 27 પર ઘટના બની હતી. રાજસ્થાનથી ગુજરાત તરફ જતી વેગનઆર કારમાં લાગી આગ. બનાવની જાણ થતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ફાયર વિભાગને જાણ કરતા ફાયરની ટીમ ઘટના સ્થળ પર દોડી પહોંચી હતી. ટાયર ફાટ્યું અને અચાનક આગ લાગી હોવાનું કાર ચાલકે જણાવ્યું. આગને લીધે કાર બળીને થઈ રાખ. મહત્વના સમાચાર જણાવી દે, અમીરગઢથી ચાલતી કારનું ટાયર ફાટ્યું અને કાર આગમાં લપેટાઈ. અમીરગઢ નજીક કારમાં લાગી આગ, મોટી ઘટના ટળી. ફોરલેન હાઈવે નંબર 27 પર ઘટના બની.
કઈ ગાડી હતી ભાઈ?
GJ CG 5043 ગાડી હતી.
હા હા.
ટાયર ફાટ્યું.
હા.
ટાયરના કારણે ખબર નથી ક્યાંથી આગ લાગી ગઈ છે. બરાબર, આગ લાગી, અમે રેતથી પ્રયાસ કર્યો છે પણ આજ આગ બુઝાઈ છે નહીં.
ક્યાંથી આવો તમે?
અમે છે ને માઉન્ટ આબુથી આવીએ છીએ.
હા હા.
બરાબર, ફરવા ગયા હતા.
બરાબર. શું નામ આપનું?
નવીન શ્રીમાન.
એટલે ગાડી નંબર શું હતો?
5043 CG GJ 2 CG 5043.
અને જવાનું ક્યાં ક્યાં જવાનું હતું?
અમે ઘરે જઈ રહ્યા હતા.
કેટલા જણા હતા ગાડીમાં?
હું એકલો જ હતો ઘરે.
સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરા.